આગામી 17મી ડિસેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના મહેમાન બનવાના છે, જેની તૈયારીના ભાગરૂપે Surat શહેર પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા 15 કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી હતી. શહેર પોલીસ, પાલિકા અને શહેરની 43 શાળા સહિત 22 કોલેજોના 24 હજારથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા, જે માટે કુલ 30 બ્લોક બનાવવામાં આવ્યા હતા. સમગ્ર માનવ સાંકળના રૂટ પર ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ખુલ્લી જીપમાં સવાર થઈ અને વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલ્યું હતું. હજારોની સંખ્યામાં જોડાયેલા વિદ્યાર્થીઓએ ગ્રીન સિટી, સેફ સિટી અને ક્લીન સિટીનો સંદેશો પણ પાઠવ્યો હતો.
पंथक नहीं बना सकती। और कुछ लोगों की ये कोशिश रही है, अगर आप देखें खासतौर से 2014
હ્યુમન ચેન બનાવવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ છે, બીજા નાગરિકો પણ છે અને બધા લોકો એની પ્રતિબદ્ધતા બતાવી રહ્યા છે ક્લીનલીનેસ માટે, એટલે સ્વચ્છતા માટે, ફિટનેસ માટે અને સલામતી માટે.
आत्माएं हैं, कभी वो जो है अवार्ड वापसी शुरू कर देंगे।
વાતાવરણ નિર્માણ થયું છે. જે રીતે બધાએ સુરતને સ્વચ્છ રાખવાનો અને સુરતને સુરક્ષિત રાખવા માટેનો જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પ આજે ખરેખર ખૂબ જાગૃતિ આ માનવ સાંકળને કારણે આવી છે.
આજે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 73મી પુણ્યતિથિ છે, જેને લઈ અને મહેસાણાના મોઢેરા ચાર રસ્તાના એસપીજી સર્કલ ખાતે સરદાર પટેલ સેવા દળ દ્વારા સરદાર સાહેબની પ્રતિમાને ફૂલવિહાર વિધિ અને હારતોરા કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. આ કાર્યક્રમમાં એસપીજી મહેસાણાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
कॉन्स्पिरेसी थी, इसको जो है वो क्रांति नहीं बल्कि कॉन्स्पिरेसी के रूप।